દહેગામ વેપારી મહામંડળની 32મી વાર્ષિક સભા યોજાઈ, વેપારીઓને સાપ્તાહિક રજા રાખવા સૂચન. દહેગામ નગરપાલિકાના વોર્ડ વિસ્તારમાં વેપારી મહામંડળના 400 જેટલા વેપારી સભાસદોની જનરલ બેઠક દહેગામ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના સભા હોલમાં દહેગામ વેપારી મહામંડળની 32મી જનરલ સભાનું આયોજન સભાના અધ્યક્ષ પરિમલભાઈ શાહના અધ્યક્ષસ્થાને આયોજન કરવામાં આવેલ. આમંત્રિત ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણ, પાલિકાના પ્રમુખ વૈશાલીબેન સોલંકી, રાષ્ટ્રીય રક્ષા શક્તિ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર કલ્પેશભાઈ વેન્ડ્રા, દહેગામ વેપારી મહામંડળના માસ્ટર માઇન્ડ પ્રમુખ પંકજભાઈ પટેલ, મહામંત્રી યોગેન્દ્રભાઈ શર્મા, ઉપપ્રમુખ રમેશભાઈ પ્રજાપતિ, ઉપપ્રમુખ ગંગારામભાઈ પ્રજાપતિ, ખજાનચી જયેશભાઈ સોની, સહમંત્રી અશોકભાઈ પટેલ, સહખજાનચી કેતનભાઈ શાહ, આંતરિક એડિટર વસંતલાલ પુરોહિત, લીગલ એડવાઇઝર ચંદ્રેશભાઈ પટેલ સહિતના હોદ્દેદારશ્રીઓ ઉપસ્થિત રહી 31મી વાર્ષિક સભામાં વંચાણ લેવામાં આવેલા 2024-25ના વર્ષના ઓડિટ થયેલ હિસાબો વંચાણ લીધા. સભામાં પ્રમુખ સ્થાનેથી રજૂઆત થયેલ પ્રશ્ન અંગે અમલ કરવા અંગેની રજૂઆત કરવામાં આવેલ. લવાણ રાષ્ટ્રીય રક્ષા શક્તિ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને ટ્રેનિંગ અંગે જાણકારી આપેલ. વેપારી મહામંડળની સભામાં ગુમાસ્તા ધારા, બહારના વેપારીના અર્નિંગા, ચાઇનીઝ દોરી, ગંદકી, ભૂગર્ભ ગટરોની સાફ સફાઈ મુદ્દે ધનસુખભાઈ પટેલને પ્રમુખને ટકોર કરી હતી.
વેપાર જોડે ફેશન રોડે સંકળાયેલો છું. અત્યારે રિટેલ દુકાન ભલે બંધ નથી, પણ આ બધા વેપારીને ખબર હશે, દિવસમાં એક આંટો ફરજિયાત બધાને જોડે મારવાનો. અને બીજું, આ પ્રયત્નો અમે બધા બગાભાઈને બધો કરી ચૂક્યા છીએ. અને દિવાળીના 15 દિવસની છુટ્ટી અને વૈશાખ મહિનાના એક મહિનાની છુટ્ટી, આવી રીતે અનેક પ્રયત્નો કર્યા છે. પણ વેપારીઓ અહીંયા કહે છે, પણ વેપારીઓ નૈતિક ફરજ સમજીને કોઈ પાળતું નથી. અડધું શટર કરીને પણ ઊંચા બેઠા બેઠા ઓટલે બેઠા હોય છે, તકનો લાભ લેતા હોય છે. એટલે જોગેન્દ્રભાઈ, આપણે પ્રયત્ન કરીને મરી જશું, પણ આમની માનસિકતા સુધરી નથી ને સુધરવાની નથી, પણ સુધરી જાય એવી આશા રાખીએ. એક પ્રયત્ન ચાન્સ આપવા માંગીએ છીએ અને કરશું, પણ ફરજ સમજો, તમારા ગ્રાહક ક્યાંય જવાના નથી. દુકાન બંધ હશે તો તમારા નસીબમાં હશે, એ કોઈ લઈ જવાનું નથી. માટે આવો પૂરો વિશ્વાસ અને કોન્ફિડન્સ રાખશો તો જ થશે. માટે ખાસ જો નીતિથી અને ઈમાનદારીથી આ પાલન કરશો તો થશે. અમે ના ભગાભાઈ બધા ટ્રાય કરી ચૂક્યા છીએ. 15 દિવસ દિવાળીની રજા આપતા, વૈશાખ મહિનાની એક રજા આપતા, આવા અનેક પ્રયત્નો કર્યા છે. અમારા સાહેબને પૂછો ભલે, પણ તો આ વિશે થોડીક ચોખવટ કરી, કારણ કે વેપાર
આપવો જ રહેશે, તો જ આપણે 2047માં જે મોદી સાહેબનું સપનું છે તે સાકાર થાય. એ જ રીતના જે વેપારી મિત્રો, જેમ બેને કીધું કે મીઠો ઠપકો આપ્યો, એનો પણ આપણે.
બેન્ચમાર્ક છે. અને હંમેશા અમારા વાઇસ ચાન્સલર સાહેબ તો એમ જ કહે છે કે ફાઈવ સ્ટાર જ જોઈએ. જે તમારા ટોયલેટ જે છે ને એ એરપોર્ટમાં કેમ છે કે એક વ્યક્તિ યુઝ કરીને આવે એટલે બીજો વ્યક્તિ પહેલા સફાઈ કરીને પછી યુઝ કરો, એ કોન્સેપ્ટ ઇમ્પ્લિમેન્ટ કરી રહ્યા છે અમે અત્યારે. હવે કહેવાનો મતલબ જે પાર્ટિસિપેન્ટ્સ જે આવે છે એ ઇન્ટરનેશનલ લેવલ આવે છે. અને હંમેશા એક વસ્તુ ધ્યાન રાખજો, તમારા ઘરે તમારા આંગણે કોઈ પણ વ્યક્તિ આવે છે એ પહેલી ઇમ્પ્રેશન જે હશે એ હંમેશા એ લઈને જવાનો છે. કે ને first impression is last impression. તો એ હંમેશા આપણે ધ્યાન રાખવું જોઈએ. મોદી સાહેબ પણ આના બહુ જ આગ્રહી છે, ક્લીનનેસ અને હાઇજીનના. કોઈ પણ વસ્તુ, મેં કીધું ને બેનનો જે આગ્રહ હતો જ્યારે બેન કહેતા હતા કે ભાઈ દહેગામમાં એમે જ્યારે પદગ્રહણ કર્યું ત્યારે સફાઈ મિશન સાથે આગળ વધ્યા.
ઉત્તરાયણ આવવાની છે, ચાઇનીઝ દોરી, ચાઇનીઝ પતંગ, મહેરબાની કરીને અહીંયા પતંગના વેપારી હોય તો બંધ કરી દેજો અને બીજાને પણ બંધ કરાવજો, એટલે જેથી કરીને અત્યારથી જ આપણે સુધરવું પડશે. અને બીજું ખાસ બેન એ કહેવાનું છે મારે કે દહેગામની અંદર દહેગામના વેપારીઓ સાથ સહકાર આપે, ચૂંટણીમાં સાથ સહકાર આપે, ટેક્સ આપે, બધી રીતે સાથ સહકાર આપે, વેપાર ધંધામાં વેપારી એસોસિએશનમાં જોડાય. અને જ્યારે શિયાળો આવે છે ને ત્યારે પાથરણાવાળા બહારના દેશના વિધર્મીઓ એટલા બધા આવે છે કે એને બંધ કરાવવા પડશે. ભલે આપણે ઓડા ગાર્ડનમાં જગ્યા આપી છે ભાડે, એ એની અંદર સીમિત હોય. તમે ઊભા રોડમાંથી જુઓ, બે બાજુ પાલિયાથી કરી અને વડોદરાના પાટિયા સુધી એટલા બધા બહારના વેપારીઓ આવે છે કે એની વાત મૂકી દો. અને ગામના વેપારીઓ બિચારા વાયરા ખાય, તો આ ગામના વેપારીઓનો સાથ સહકાર મળવો જોઈએ. એના માટે આપ થોડુંક અમને હેલ્પ કરજો અને અમે પણ તમારી સાથે છીએ. એટલે આ બિચારા નાના નાના વેપાર, હમણાં શિયાળો આવશે ને એટલે દુકાનોવાળા વાયરા ખાશે અને એ બધા 4 આના 8 આના રૂપિયામાં 2 નંબરનો ધંધો કરીને ગમે તો પધરાવીને જતા રહેશે. તો આ ન થવું જોઈએ. ઘણું બધું કહેવું છે પણ સોરી. અસ્તુ, ભારત માતા.